હાલો મિત્ર, એટલે આપણા મોદીજી રે કોંગ્રેસ હોય છે એમ કહે કે અદાણી અંબાણી વચ્ચે કાંઈ બોલતા નથી. મેં એક ભાષણ સાંભળ્યું, એમાં એમ મોદીજી એમ કહે, પણ મોદીજી કહેતા મોદીજીને એમ નહીં થયું કે આ તો હું ભાષણ કરું પણ ખોટું થાય, એમ નહીં થયું? હે, મને તો એમ છે મોદીજીને કહેવું નહીં, પણ શી ખબર કહેવાય ગયું. કોંગ્રેસ વાળા તો કાયમ કે બરોબર કે અદાણી અંબાણી હાટું જ મોદીજી કામ કરે. એ તો કે, પણ હવે પબ્લિક એ કહે છે, એમ હોતે કહે છે, એવું કાંઈ નથી એ એક જ કે. તમે બધે જો એ લાઈન નાખે તો પોલીસ વાળા આગળ કરે. તમે હવે જો આમ ઝાડવા કાપે તો એને તમે બધી છૂટ દઈ દીધી, એ ખોટું છે. હાલો, એને જ કાંઈ નહીં. જો હમણાં બીજા ઝાડવા કાપતા હોય ને તો બધા કેસ લાગે, એનામાં કાંઈ ન લાગે. અને પછી પાછા તો કે ઝાડવા વાવો ને આમ વાવો ને બધું વાવો, એમ કી કરશે. કહેવું પડે હો કામ. પેલા મોદીજીનું ભાષણ એટલું સાંભળી લો એટલે ખબર પડે.
काले धन के कितने बोरे भर करके रुपये मारे हैं, क्या टेम्पो भर करके नोटे कांग्रेस के लिए पहुंची है क्या? क्या सौदा हुआ है? आपने रातों रात अबा अंबानी अडानी इनको गाली देना बंद कर दिया। जरूर दाल में कुछ काला है।
સાંભળ્યું ને મોદીજીનું ભાષણ કે કોંગ્રેસ વાળાએ કેટલા બોરા ભર્યા. કોંગ્રેસ વાળાએ બોરા ભર્યા હોય તો એને બેંક ખાલી હોય? બેંક તો તમારી ભાજપ વાળાની ભરાઈ જાય. હાલો, હવે એવડેની ખાલી અને ભરે જાય તમારી. બોરા કીના માર્યા હોય? ચોખ્ખું જ દેખાય, એમાં શું કહેવાનું કે તમારે તો દસ હજાર ટકે પૂગી ને ઈવડે કાંઈક સો ટકે જ છે. હવે એટલા જ બોરા ભરાઈ ગયા, કેના વધારે ભરાઈ ગયા કહેવાય? વધારે બોરા તમારા ભરાણા. કામ ઊંચું હો. અને કલાકાર હોતે ઓલા ખેડૂને અમારે આમ બધું બરી ગયું ને પાણી ભરવાનું ત્યારે કાંઈ ન બોલ્યા. અને હવે કેવા ઉલ્લી ઉલ્લી નામ અદાણી ને અંબાણી ને કંપની, વાહ ભાઈ વાહ. દુનિયામાં ડંકો વાગે ને ભારતમાં બધાને બાંગાવારી વાગે ખેડૂને. થાંભલા પાણે ખોડે, વાહ ભાઈ વાહ. પેલા હા બરો ભાઈ એને હોતે કલાકારને હોતે સાંભળી લો એટલે.
અરે કંપની તો દુનિયામાં કેટલી ગણાય બાલુભાઈ, એ કંપની તો દુનિયામાં ગણી નો ગણાય, મારા અદાણી આ કંપનીની વાત નો થાય, વાત નો થાય.
વાહ વાહ, અદાણી ભાઈનો ડંકો જોરદાર વાગે.
એ દુનિયામાં અદાણીનો ડંકો બાપ, અદાણીનો ડંકો બાપ, અદાણીનો ડંકો બાપ.
આટલા બધા માણસો ઠેકડા મારો અદાણી અંબાણીને લીધે છે. એ મૂળ તો પૈસા હાટો, તમને પૈસા આવે એટલે તમે એનું ગાવ. અમારા પાસે શું હોય? ખેડૂત આગળ શું હોય? કાંઈ ન હોય. એટલે તમે અમારા જ કાંઈ ગુણ ગાવ નહીં, નકર તો ગાવ હોત તો અમારે ગાવ, પણ અમારા પાસે કાંઈ છે જ નહીં. શું તમે ગાવ? કંઈક પૈસા હોય તે ગાવ ને, તમે હોત તમને દે. મણો ગુણ ગાવા હંધાય કલાકાર. હાલો, એમ કંઈ હોય હોય ને શું દે? કંઈક હોય તો દે ને શું દેવું? સાચું ને હંધાય ખેડૂત મિત્રો, હોય હોય ને શું દેવું? અને તમને શું આવે એના ગાવો એટલે માર્યા રાખો ઠેકડા. પછી ખાવ મૂળ તો અમારે ખેડૂતનું, ઠેકડા મારો અદાણી અંબાણીને, એના ખાલી પૈસા આવે. અનાજ તો અમે પકવી તો આમ ઊંચું હો ભાઈ, કેવું પડે હો અદાણી અંબાણી. અહીંયા લગભગ ભારતમાં બધા ભગવાન જ આવ્યા હોય એવું લાગે, ખેડૂત મારવા. <laughs> કામ ઊંચું હો. કોંગ્રેસ વાળાનું સાંભળો કે મોદીજી કે હમણાં ભાષણ કરે ને કોંગ્રેસ વાળા શું કે,
आज ये कह रहे हैं, भाषण में इन्होंने आज कहा है कि राहुल जी अडानी अंबानी का नाम नहीं ले रहे हैं। अरे वाह, रोज तो लेते हैं, रोज हम इनकी सच्चाई आपके सामने इनका खुलासा करते हैं। रोज हम आपको कहते हैं कि बड़े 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 खरबपतियों की इनकी के साथ इनकी साठ गांठ है, गांठ है।
જોયું ને કોંગ્રેસ વાળા જ બોલ્યા ને, પછી બોલ્યા ન ન બોલ્યા હોત તો અમને ખબર હતી કોંગ્રેસ પાસે કાંઈ છે નહીં, છે બધું ભાજપ આગળ, એ તો કાંઈ ન કરતા. તે સારું હાલો મિત્રો, આપણા ગુણ કોઈ નહીં ગાય, આપણા પાસે કાંઈ છે નહીં. એટલે આપણે કોઈક ગાય તો સારું ને, આપણે તમે તમારે ચાલુ રાખવું પડશે વાઢવાનું, નીંદવાનું, કાં પાણી વારવાનું, અને બધા ચાલુ રાખજો અમને બધા હે ને ચાલુ રાખજો. વહેલા મોડા રેઠા આપણા ગુણ ગાય છે, ભગવાન હોત રેઠા સાંભળશે ને પછી આપણા ગુણ ગાય છે. આ બધા ગોત્યા ના હાથ આવવાના. સારું હાલો મિત્રો.